નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ 1/9/2024, એટલે કે સપ્ટેમ્બર મહિનાની શરૂઆત થઈ ગઈ છે, રવિવાર. અને આજના જો તાજા સમાચારની વાત કરીએ તો આજથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે. ફરી એક વખત બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની છે. જોકે આ સિસ્ટમ ખૂબ જ મોટી નથી, પરંતુ આ સિસ્ટમ ભારે વરસાદ લાવી શકે છે. કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર આ વાવાઝોડાની સિસ્ટમની અસર મિત્રો જોવા મળશે. આજના વિડીયોની અંદર ખાસ કરીને આપણે ખૂબ જ સારી બાબત જોવાના છે. ગઈકાલે ખાસ ખાસ કરીને કંઈ વરસાદ પડ્યો નથી, પરંતુ આ 7 મોડલ છે જે આગામી 10 દિવસના વરસાદના ડેટા બતાવે છે. તેમજ આ 10 દિવસનો મેપ છે. ભારતીય હવામાન વિભાગની આગાહીમાં પણ મિત્રો ખાસ કરીને ભારે વરસાદની આગાહી છે. અહીંયા તમે જોઈ શકો છો ઓરેન્જ એલર્ટ, એટલે કે ભારે. ગુજરાત હવામાન વિભાગે પણ ઘણા વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ કરેલી છે, તો ભારે વરસાદની ચેતવણી છે. તેમજ મિત્રો આપણે સાયક્લોન વિશે પણ જોઈશું અને અંતમાં આપણે લાસ્ટની અંદર છેક મિત્રો આપણે 16 સપ્ટેમ્બર સુધીની આગાહી પણ જોવા, એટલે કે 16 તારીખ સુધી, એટલે કે સપ્ટેમ્બર મહિનો આખો કેવો રહેશે તેને લઈને મિત્રો વાત કરવાના છે. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી મિત્રો ફોલો કરી દેજો. સૌથી પહેલાં વાત કરીએ તો ગઈકાલે મિત્રો જોવા જઈએ તો કંઈ વરસાદ ન પડ્યો. એક સુરત સિટીની અંદર જ માત્ર 1 ઇંચ સુધીનો વરસાદ છે. આ સિવાય સુરત, વલસાડ, વડોદરાની અંદર નહિવત વરસાદ મિત્રો જોવા મળ્યો હતો. મિત્રો આ 7 જુદા જુદા મોડલ છે જે બતાવી રહ્યા છે કે આગામી સમયની અંદર બંગાળની ખાડીની અંદર જે Vavazodu બન્યું છે તેની થોડી ઘણી અસર ગુજરાતની અંદર જોવા મળશે અને કેટલાક મોડલની અંદર ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ તેની મહેસાણા છે એની આસપાસના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. તેમજ મિત્રો જીએફએસ અને ECMWF એના મોડલ પ્રમાણે તમે જોઈ શકો છો. જીએફએફ મોડલ પ્રમાણે તમે જોવા મળે છે એમાં દક્ષિણ ગુજરાતમાં અને ખાસ કરીને રાજસ્થાન, મધ્યપ્રદેશની બોર્ડર એરિયામાં ભારે વરસાદ છે. જ્યારે ECMWF જે ખૂબ જ સારો અને વિશ્વસનીય મેપ છે તેના પ્રમાણે કે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની છેક મિત્રો મધ્ય ગુજરાત સુધી પહોંચી આવશે, જેને લઈને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. ભારતીય હવામાન વિભાગ શું કહે છે તે મિત્રો જણાવી દઈએ તો ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે આ સિસ્ટમ મિત્રો આગળ વધી અને મધ્ય ભારતની અંદર આગળ વધશે, જેને લઈને ત્યાં વિસ્તારમાં રેડ એલર્ટ, બાકીના વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ અને ગુજરાતની અંદર આજથી શરૂઆત થશે એટલે પીળો કલરનો ભાગ એટલે કે છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદની આગાહી.
2 તારીખનો મેપ જોઈ શકો, આ સિસ્ટમ આગળ વધી અને છેક ગુજરાત સુધી પહોંચી જશે. તો તમે જોઈ શકો છો 2 તારીખે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ છે. સાથે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના પણ કેટલાક ભાગોમાં ઓરેન્જ એલર્ટ છે. ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે અને 3 તારીખે આ સિસ્ટમ છેક મિત્રો ગુજરાત ઉપર પણ હોઈ શકે છે, જેને લઈને ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ, જ્યારે સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર પણ પીળો કલર, ત્યાં પણ સારો વરસાદ જોવા મળી શકે છે. 4 તારીખે પણ એવી રીતે ભારે વરસાદની મિત્રો ભારતીય હવામાન વિભાગની આગાહી છે. 5 તારીખથી મિત્રો ખાસ કરીને થોડીક રાહત મળી શકે છે, સિસ્ટમ નબળી પડી શકે છે અને 6 તારીખથી સંપૂર્ણ ગ્રીન એલર્ટ, એટલે કે ખાસ કરીને જોવા જઈએ તો ફરી એકવાર વરસાદનો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે. 3, 4 અને 5 તારીખે ભારે વરસાદની આગાહી છે. ગુજરાત હવામાન વિભાગ શું જણાવી રહ્યા છે? તો આ છે પહેલી તારીખનો મેપ, જેમાં ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ સારો વરસાદ. બીજી તારીખનો મેપની અંદર ખાસ કરીને ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ, સાથે સૌરાષ્ટ્રમાં હળવો વરસાદ. ત્રીજી તારીખે સંપૂર્ણ ગુજરાતના તમામ જિલ્લાની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે અને આ આગાહી 4 તારીખ અને 5 તારીખ સુધી રહેશે, એટલે કે 3, 4, 5 તારીખે મોટી આગાહી છે. 6 તારીખથી મિત્રો તમે જોઈ શકો ફરી એક વખત મિત્રો સિસ્ટમ નબળી પડી અને ધીમે ધીમે પાછી વિખાઈ જશે. એલર્ટની વાત કરીએ, ક્યાં છે સૌથી વધુ વરસાદનું એલર્ટ? તો આ જે છે પહેલી તારીખ અને પહેલી તારીખની જો વાત કરવામાં આવે તો આજે દાહોદ, પંચમહાલ અને છોટાઉદેપુર આ 3 જિલ્લાની અંદર યલો એલર્ટ છે. આ વિસ્તારમાં ખૂબ જ સારો વરસાદ પડી શકે છે. 2 તારીખથી સૌથી મોટી આગાહી છે, તો 2 તારીખે ભરૂચ અને નર્મદામાં ઓરેન્જ એલર્ટ છે, ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. આ સિવાય દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રનો એક ભાવનગર જિલ્લામાં યલો એલર્ટ એટલે કે ભારે વરસાદનું એલર્ટ છે. 3 તારીખે વધારે એલર્ટ છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના જિલ્લા છે, સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ છે, તો આ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરેલી છે. 4 તારીખે પણ આ સિસ્ટમ વધારે મજબૂત બની અને ખાસ કરીને વધારે આગળ વધી શકે છે, જેને લઈને મધ્ય ગુજરાત ઉપર આ સિસ્ટમનો વધુ પડતો ટાર્ગેટ રહેશે. ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે અને 5 તારીખે આ સિસ્ટમ થોડીક મિત્રો આગળ વધી કચ્છ, પાટણ, બનાસકાંઠા, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા અને સાબરકાંઠાની અંદર આ સિસ્ટમ ભારે વરસાદ લાવી શકે છે. મિત્રો અહીં તમે મેપ જોઈ શકો છો. હાલની પરિસ્થિતિ પ્રમાણે જે મિત્રો વાવાઝોડાએ ઘણું બધું નુકસાન કર્યું, આમ તો જોવા જઈએ તો ફાયદો પણ કરાવ્યો ઘણા ખાન કે શિયાળુ પાકની અંદર આ ફાયદો કરાવનારી સિસ્ટમ રહી, પરંતુ ખાસ કરીને કેટલીક જગ્યાએ ભારે નુકસાન પણ થયું. તલ છે, કેરનો પાક છે, કપાસનો પાક છે, ઘણા બધા પાક છે એ ખાસ કરીને નુકસાન થયું. ખેતરોમાં લાખો કરોડો રૂપિયાનું નુકસાન થયું. આ સિસ્ટમ મિત્રો આગળ વધી અને ઓમાન તરફ ફંટાઈ રહી છે અને તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં બીજી સિસ્ટમ છે બની છે અને આગળ પણ જતી રહી છે. ધીમે ધીમે મિત્રો બેક ટુ બેક સિસ્ટમ બનશે. 6 તારીખના મેપ પ્રમાણે જોઈ શકો છો, આ સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર હશે. બંગાળની ખાડીની અંદર ફરી એક વખત લો પ્રેશર 6 તારીખની આસપાસ નવું બની રહ્યું છે. તો ખાસ કરીને હજુ પણ મિત્રો બેક ટુ બેક વરસાદ થશે. આગામી 3 દિવસનો મેપ મિત્રો જોઈ રહ્યા છીએ તો આગામી 3 દિવસની અંદર ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં સારો વરસાદ પડી શકે છે. આગામી 5 દિવસનો વાત કરીએ તો ખાસ કરીને આ સિસ્ટમ ગુજરાત ઉપર હશે, જેને લઈને મિત્રો આ પટ્ટો જોઈ શકો છો. ખાસ કરીને જે વિસ્તારમાંથી જ્યાં સાયક્લોન પસાર થયું એવી જ રીતનો મિત્રો ખાસ કરીને આ થોડુંક ત્રાંસુ મિત્રો આવી રીતે પસાર થઈ રહ્યું છે, જેને લઈને દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાત, વડોદરા, ભાવનગર, બોટાદ જિલ્લાની અંદર પણ સારો વરસાદ જોવા મળી શકે છે. અને આગામી 10 દિવસ સુધીના મેપની અંદર જોઈએ તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત છે, કચ્છનો કેટલોક ભાગ છે, ગુજરાત સૌરાષ્ટ્રનો ઉપલા ભાગ એટલે કે સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, સોરી સુરેન્દ્રનગર છે, બોટાદ જિલ્લો છે, ભાવનગર જિલ્લો છે, તો આ વિસ્તારમાં સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો 5 તારીખની મિત્રો આ સ્થિતિ છે એકદમ મોટું છે, ખાસ કરીને સિસ્ટમ ગુજરાત ઉપર હશે. અને 6 તારીખની સ્થિતિ છે ઉત્તર ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળી શકે છે. 7 તારીખની સ્થિતિ છે જેની અંદર પણ સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. તેમજ મિત્રો એક ખાસ કરીને ફોરકાસ્ટ છે જેની અંદર 31 ઓગસ્ટ લઈને 8 સપ્ટેમ્બર સુધીનો મેપ છે, જેની અંદર સ્પષ્ટ જોઈ શકો છો ખાસ કરીને જે સાયક્લોન હતું આ સાયક્લોન મિત્રો ખાસ કરીને આગળ વધી અને છેક ગુજરાત સુધી આવશે. જો કે આ સિસ્ટમ છે એ આગળ વધી અને અરબી સમુદ્રમાં જાય તેવી શક્યતા નથી, જેને કારણે પવન નહીં જોવા મળે, પરંતુ ખાસ કરીને વરસાદ જોવા મળશે. એ પણ મિત્રો કચ્છ, જામનગરની અંદર ઓછો જોવા મળશે, પરંતુ ખાસ કરીને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે. બીજો એક મેપ છે જે 8 તારીખથી લઈને 16 સપ્ટેમ્બર સુધી છે અને તેની અંદર પણ મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર ફરી એક વખત લો પ્રેશર સિસ્ટમ આવવાની છે અને આ સિસ્ટમને કારણે પણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. જો કે આ અરબી સમુદ્રમાં જાય અને સાયક્લોન બને તેવી શક્યતા નથી, પરંતુ આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર ખાસ કરીને દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે, આ ભાગોની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વરસાદના આજથી નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે અને આ રાઉન્ડ મિત્રો ખાસ કરીને ભારે વરસાદ લાવશે. જો કે મિત્રો એ નુકસાનની ખૂબ જ ઓછી શક્યતા છે, પરંતુ ખાસ કરીને મધ્ય ભારત ઉપરથી આ સિસ્ટમ પસાર થવાને કારણે મહી નદી, નર્મદા નદી, તાપી નદી છે, આ તમામ નદીના બંધ છે એ સલકાઈ જશે તેવી મિત્રો અપેક્ષા છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.